ધારી ધારીદામાણી હાઈસ્કૂલ ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હવે ચીસની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો તાલુકા કક્ષાની સ્પર્ધાનું ખાસ આયોજન કરવામાં આવ્યું ત્યારે સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવનાર જિલ્લા કક્ષાએ ભાગ લેશે તાલુકા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સ્પર્ધાના પ્રથમ ક્રમાંક મેળવનાર જિલ્લા કક્ષાએ ભાગ લેશે આજ રોજ શ્રી દામાણી હાઈસ્કૂલની અંદર ચેસની સ્પર્ધા યોજવામાં આવી છે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત ચેસની અંદર બહોળી સંખ્યામાં અંડર ઇલેવનથી સાઠ અપ સુધીના સ્પર્ધકો ભાઈઓ બહેનોએ એ ભાગ લીધો ચાલીસ ઉપરના જે ભાઈઓ છે એમાં મેહુલભાઈ ત્રિવેદી છે એ ફર્સ્ટ આવેલા છે બીજા જે કંઈ એ ઇવેન્ટો છે વયજૂથ છે એમાં આજે સ્પર્ધાઓ શરૂ છે ઘણી બધી મોટી સંખ્યામાં ધારી તાલુકાના ગામડા ગામડા સુધીના વિદ્યાર્થીઓ વાલીઓ અને મોટી ઉંમરના સાઠ વર્ષથી ઉપરના બહેનોએ પણ આમાં ભાગ લઈ અને ચેસની સ્પર્ધા છે એને વધુને વધુ પ્રોત્સાહન મળે એવા પ્રયત્નો અમારા દ્વારા પણ કરવામાં આવ્યા છે ખેલાડીઓ પણ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધાની અંદર ભાગ લીધો છે આ બધી જ આ ખેલાડીઓ તાલુકામાંથી બિન થઈ અને જિલ્લા અને જિલ્લામાંથી રાજ્ય કક્ષા સુધી જાય અને ધારીની સાથે સાથે ગુજરાત રાજ્યનું પણ અને અમરેલી જિલ્લાનું નામ રોશન કરે એવી બધા બધા જ સ્પર્ધકોને શુભકામના અને ખેલ મહાકુંભ છે એ અંતર્ગત જે ખેલાડીઓની અંદર ટેલેન્ટ રહેલું છે એ ખેલાડીઓ છે એ બહાર આવે છે તો આ જે કંઈ સરકાર દ્વારા ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો છે એને કારણે ગામડાના જે વિદ્યાર્થીઓ છે એ ગામડાના વિદ્યાર્થીઓ સ્પર્ધકો છે એ પણ સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશનલ નેશનલ કે ઇન્ટરનેશનલ કક્ષા સુધી એ પોતાનું કવચ છે એ કવચ દેખાડી શકે